એટલે ફોન આવે ઉપડતો નથી એટલે.
કેટલા પૈસા નાખ્યા? હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છીએ. તો હવે જઈએ છીએ અમે જાનમાં, કેમ કે વરઘોડામાં તો રાતના ઉષા વહી આવી હતી, કેમ કે આર્ય ઉઠી ગયો હતો એટલા માટે વહી આવી હતી. હવે અત્યારે જઈએ જાનમાં, કેમ કે રાતની જાન છે. અત્યારે વાગ્યા 4:30. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા આર્યભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા છે. સંજયભાઈ તેડીને ઊભા છે, પણ ભાઈ રહેતા નથી. આર્ય, હાલો જાનમાં જવાનું, ચાલો.
મોબાઈલ છે.
એમ છે?
હા, તો રડેશ.
હારો હારો, ડીજે આવે, ડીજે આવે. હારો હાલો, આવજો.
તો ફાઇનલી અમે આલીદર પૂગી ગયા છે અને બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓહો, અમારા વરાજાભાઈની સ્માઇલ તો જો, ફરક તો હોય ને વાલા.
આવે કાલ અજય એલા. હા, તો પછી શું છે? તો હાલો.
મયુરને તમારે ગોરબાપા ફૂલ આપવાનું છે.
હા હાલ જલ્દી આવો.
હાલો, આપણા મયુરભાઈ આવી રહ્યા છે માંડવે. હા, માંડવે સુધી પૂગી જાઓ. હાલો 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 હાલો, વરસો તો ઉસો છે, હવામાં છે.
એટલે ક્યાંક પસાડતા નહીં હો મયુરભાઈને. ના લેવા દે.
તારા બ્લોકમાં મારો ફોટો લેજો, હું આવવો જોઈએ એમ.
હા, આપણા ધર્મેશભાઈ.
તું ભૂલી ગયો?
મયુરભાઈને પોખવાનું કામકાજ ચાલુ છે. એ વરરાજાના ભાઈ.
હાલો તો પેલા પેટની પૂજા કરી લઈએ.
ખબર હતો તો. હલો, મયુરભાઈની ફેરાની તૈયારી છે, ચાલુ થઈ ગઈ છે. અરે મયુરભાઈ,
ઓહો, હરખ તો જો ભાઈનો.
વરરાજાના ભાઈ ફૂલ ફોર્મમાં હો.
હે પહેલું રે મંગળિયું વર્તાયું,
પહેલું રે મંગળિયું વર્તાયું,
પહેલું રે મંગળિયું વર્તાયું,
પહેલું રે મંગળિયું વર્તાયું,
પહેલું દાન ગાયોનું દેવાયું,
પહેલું દાન ગાયોનું દેવાયું.
ઢોલ ઢમક્યાને ત્રાસ વાગ્યાને, ઢોલ ઢમક્યાને ત્રાસ વાગ્યાને, સુર શરણાઈને સતવારે પરણે વારને વધુ.
સુર શરણાઈને સથવારે પરણે વરને વધુ.
બીજું રે મંગળિયું વર્તાયું,
બીજું રે મંગળિયું વર્તાયું,
બીજું દાન સોનાનું દેવાયું,
બીજું દાન સોનાનું દેવાયું.
ઢોલ ઢમક્યાને ત્રાસ વાગ્યાને, ઢોલ ઢમક્યાને ત્રાસ વાગ્યાને, સુર શરણાઈને સતવારે પરણે વારને વધુ.
સુર શરણાઈને સથવારે પરણે વરને વધુ.
સુર શરણાઈને સતવારે પરણે વારને વધુ.
આખું તો રહેવા દો, આખું તો રહેવા દો. તમે ક્યાં આખું માં
હે મારી ગુમર છે નખરાળી રે માં, હે મારી ગુમર છે નખરાળી રે માં, ગુમર રમવા મેં જાસ્યા ઓ રાજાજી.
કરો આ તો નડે.
હે ત્રીજું રે મંગળિયું વર્તાયો,
ત્રીજું રે મંગળિયું વર્તાયું,
ત્રીજું રે મંગળિયું વર્તાયો,
ત્રીજું રે મંગળિયું વર્તાયું,
ત્રીજું દાન રૂપાનું દેવાયું,
ત્રીજું દાન રૂપાનું દેવાયું.
ઢોલ ઢમક્યાને ત્રાસ વાગ્યાને, ઢોલ ઢમક્યાને ત્રાસ વાગ્યાને, સુર શરણાઈને સતવારે પરણે વારને વધુ.
સુર શરણાઈને સથવારે પરણે વારને વધુ.
સુર શરણાઈને સતવારે પરણે વારને વધુ.
હા, ઊંચો ગોર બાપાની માથે વયા ગયા, એમાં કઈ નો.
ગોર બાપાડી તમને લૂંટીને વયા જાય, ખબર નહીં પડે.
ખાલી મસ્તી કરીએ.
ખોરાક.
બરોબર.
તમે ઓલી બાજુ રહો.
હવે આપણા હેતુ માથે છે.
એ બધી પછી એડિટિંગ કરીને.
જવા દો.
ચોથું રે મંગળિયું વર્તાયો,
ચોથું રે મંગળિયું વર્તાયું,
ચોથું દાન કન્યાનું દેવાયું,
ચોથું દાન કન્યાનું દેવાયું.
ઢોલ ઢમક્યાને ત્રાસ વાગ્યાને, ઢોલ ક્યાને ત્રાસા વાગ્યાને સુર શરણાઈને સતવારે પરણે વારને વધુ.
સુર શરણાઈને સથવારે પરણે વરને વધુ.
સુર શરણાઈને સતવારે પરણે વાર
ભાઈ, આર્યાભાઈને અમે લઈને જઈએ છે ફોટો પાડવા. કેટલા પૈસા નાખ્યા?
તો ભારી હો ભાઈ.
ફરક તો હોય ને મહિના લગન. ફૂલ પ્રેક્ટિસ. હાલો તો ભાઈ, લગ્નની વિધિ પૂરી થઈ ગઈ છે હવે ને જમી પણ લીધા, પેટની પૂજા ક્યારની થઈ ગઈ છે ને હવે જઈએ ઘર બાજુ.
હાલો, ખાણીપીણીના વહીવટ પર ભાવે લઈ લીધો છે.
જોવા ગણવાનું ચાલુ જ છે.
100 રૂપિયાની ફૂલ થાળી હતી, ભાઈ ઉઘરાઈ લીધી.
ડૂસા કાઢને કેવા ખાવામાં તો કઈ બાકી જ નથી રાખી.
વરાજાનો ભાઈ, હે વરાજાના ભાઈ.
એમના માટે, ખારવા સમાજ માટે, જો કે બધા બધું ગાય છે પણ મારું કલેક્શન કંઈક અલગ છે. એમની કલાકાર જાજા છે ને, એટલે હું તમને અત્યારે 15 સેકન્ડની રીલ્સમાં બધા ખુશ થઈ જાય. પહેલા 5 મિનિટનું ગીત આવતું તો સાંભળતા, અત્યારે કોઈની જોડે ટાઈમ છે નહીં. હા, એ ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. એ ઘણા ભાઈબંધ જોયા. આપણી ભાઈબંધી વાજી.
મયુરભાઈના વળામણા કરી દીધા છે ને અમે પછી હવે ઘરે જઈએ ને નાચીએ બાચીએ ને ધૂમ મચાવીએ.
ભાઈ ગોઠવાઈ ગયા તમારા મયુરભાઈ. શું કહે કલ્પેશભાઈ?
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો.